અહીં ઉપસ્થિત આપણા સૌના આદરણીય વડીલ એવા કેપી સાહેબ, આપણા લોકસભાના ઉમેદવાર અને આપણા ધારાસભ્ય બેન શ્રી જ્ઞાનીબેન, મારા સાથી મિત્ર રઘુભાઈ દેસાઈ, ઠાકરસિંહભાઈ, ડાયસ પર બિરાજમાન તમામે તમામ સૌ આગેવાનશ્રીઓ, મોટી સંખ્યામાં ઉપસ્થિત અહીં તમામે તમામ સૌ વડીલો, યુવાન દોસ્તો, વાલી માતા બહેનો, આપણે ગેનીબેનને જીતાડવા છે? તમને પૂછ્યું તો આ વિસ્તારનું 95% મતદાન થાય તો ગેનીબેન જીતે, નકર ગેનીબેન જીતે નહીં. હું પરમદાર બેઠો તો પાલનપુર, એક ભાજપનો આગેવાન મળ્યો, જવાબદાર. મન કે આ વખત અમે વામાંથી 40,000 મત પ્લસ થયો. મોટી સંખ્યામાં ઉપસ્થિત અહીં તમામે તમામ સૌ વડીલો, યુવાન દોસ્તો, વાલી માતા બહેનો, આપણે ગેનીબેનને જીતાડવા છે? તમને પૂછ્યું તો આ વિસ્તારનું 95% મતદાન થાય તો ગેનીબેન જીતે, નકર ગેનીબેન જીતે નહીં. હું પરમદાર બેઠો તો પાલનપુર.